ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળેલી હતી કે મહારાષ્ટ્રના ધરણગાંવ પોસ્ટેમાં ચકચારી દોઢ કરોડની લૂંટ થયેલી છે. એ લૂંટમાં એક્સિસ બેંકના કર્મચારીઓ દોઢ કરોડ રૂપિયા લઈ અને ગાડી મારફતે બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા જતા હતા. દરમિયાન વચ્ચે આ આરોપીઓએ બંને બાજુ ગાડી રાખી એમને આંતરી, ગાડીનો કાચ તોડી અને મરચાની ભૂકી આંખમાં નાખી અને રૂપિયા દોઢ કરોડની લૂંટ કરેલી હતી. એવી ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા, જેમાં આરોપી ટીલુસિંહ ઉર્ફે ગજુસિંહ નાઓની અમને બાતમી મળેલ, જે બાતમી આધારે આ રીઢા આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપી ટોટલ સોળ ગુનામાં વોન્ટેડ છે અને આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અલગ અલગ આઠ ગુનાઓમાં વોન્ટેડ છે, જેમાં એક મર્ડર, બે ઘરફોડ અને પાંચ વાહન ચોરીના ગુનામાં અગાઉ પણ એ પકડાઈ ચૂકેલો છે અને હાલમાં મહારાષ્ટ્રના અલગ અલગ થાણાઓમાં સોળ ગુનામાં આ આરોપી વોન્ટેડ છે, જેની આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને મહારાષ્ટ્રના ધરણગાંવ પોસ્ટેમાં એને સુપ્રત કરવામાં આવશે.